રાજ્યમાં આંગડિયા પેઢીમાં CID ક્રાઇમની કાર્યવાહી જોરશોરથી ચાલી રહી છે. અગિયાર પેઢીની અલગ અલગ ઓફિસમાંથી કરોડોના વ્યવહારો મળી આવ્યા છે. CID ક્રાઇમે રૂપિયા અઢાર પોઈન્ટ ઓગણીસ કરોડ કબજે કર્યા છે. એક કિલો સોનું, છાસઠ મોબાઈલ સહિત મુદ્દામાલ કબજે કરી લીધેલો છે. કબજે લેવાયેલા મોબાઈલ એફએસએલમાં તપાસ માટે મોકલવામાં આવ્યા છે. ચોસઠ લાખનું વિદેશી ચલણ પણ કબજે કરવામાં આવ્યું છે. દુબઈ સાથેના કરોડોના આંગડિયાના વ્યવહારો પણ મળી આવ્યા છે. આના પર એસપીએ અમુક નિવેદનો આપ્યા. તેઓએ કહ્યું કે ક્રિકેટ સટ્ટાનો એક કેસ પણ નોંધાયો હતો. બીજાના નામે એકાઉન્ટ ખોલી અને પૈસા દુબઈ મોકલવામાં આવતા હતા અને આંગડિયા મારફતે પૈસા જતા હોવાનું જાણવા મળ્યું હતું.
એવા અગિયાર જુદી જુદી જગ્યાઓએ અગાઉથી તૈયારી કરીને અગિયાર જુદી જુદી આંગડિયાની કંપનીઓ ત્યાં બોડી વોર્ન કેમેરા, ઇન્કમ ટેક્સના અધિકારીઓ સાથે CID ક્રાઇમના જુદા જુદા પોલીસ ઇન્સ્પેક્ટર કક્ષાના અધિકારીઓ અને પંચો સાથે ત્યાં રેડ કરવામાં આવેલી. આ રેડ દરમિયાન બોડી વોર્ન કેમેરા હતા અને ત્યાં સીસીટીવી કેમેરામાં ખૂબ જ તટસ્થતાપૂર્વક રેડ કરવામાં આવેલી અને એ રેડ દરમિયાન જુદી જુદી જગ્યાએથી અઢાર કરોડ પંચાવન લાખ રૂપિયા રોકડા, એક કિલો લગભગ સોનું અને ચોસઠ લાખ રૂપિયા સમથિંગની ફોરેન અન્ય દેશની કરન્સી પણ મળી આવેલી છે.